અમદાવાદમાં આવેલું છે ભગવાન વિશ્વકર્માનું મંદિર, જે સૌથી જૂનું માનવામાં આવે છે. આ મંદિર સાથે એક સચ જોડાયેલું છે કે જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી આ મંદિરમાં આવે છે અને મંદિરમાં પ્રવેશ કરતા જ તેમની મનોકામના પૂર્ણ થઈ જાય છે. ત્યારે આજે તેરસ છે, તો ચલો અમદાવાદ સ્થિત વિશ્વકર્મા ભગવાનના આ ધામના દર્શન કરીએ.
વિશ્વકર્મા, જેમના નામમાં જ સર્જનતા છુપાયેલી છે, તે વિશ્વકર્માએ દુનિયાની એકલતાને દૂર કરવા બે માનસ પુત્રોનું સર્જન કર્યું. વિશ્વકર્મા, જેમને સૃષ્ટિના સર્જનહાર કહેવામાં આવે છે, તેમની ગણના દેવતાઓમાં સ્થપિત તરીકે થાય છે. ત્યારે આજે ભગવાન વિશ્વકર્માની જયંતિ હોવાના નાતે છેલ્લા કેટલાક દિવસોથી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અમદાવાદના ભુલાભાઈ પાર્ક વિસ્તારમાં વર્ષો જૂનું દાદા વિશ્વકર્માનું મંદિર, જે ખૂબ જ અદ્ભુત અને સુંદર છે અને મંદિરમાં રહેલી ભગવાન વિશ્વકર્માની મૂર્તિ અત્યંત આકર્ષક છે, જેને જોઈને આપણને લાગે છે કે દાદા આપણી સમક્ષ સાક્ષાત બિરાજમાન છે. આ મંદિર પૌરાણિક હોવાના નાતે ભક્તો અહીં ખાસ આવે છે અને ભગવાન વિશ્વકર્મામાં શ્રદ્ધા રાખતા ભક્તો પોતાની શ્રદ્ધા દાદાની આગળ નતમસ્તક થઈને પ્રગટ કરે છે.
આ મંદિર ઓગણીસો ને બેતાલીસમાં જેનું સ્થાપના થઈ અને ઓગણીસો છેતાલીસ પછી આ મંદિર બનવાનું શરૂ થયું. એટલે એનો પાયો ઓગણીસો બેતાલીસમાં નખાયો અને ત્યારબાદ ઓગણીસો ને સાહીઠમાં આ ટ્રસ્ટની સ્થાપના થઈ. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ ગીતા મંદિર ભુલાભાઈ અમદાવાદનું આ સૌથી મોટું મંદિર છે અમદાવાદમાં. અને આ મંદિરની અંદર જે જેટલા પણ વિશ્વકર્મા વંશજ છે એ દરેક જણ આસ્થા અને શ્રદ્ધાથી આવી અને અહીંયા એમને દર્શન કરે છે અને પોતાનો ભાવ પ્રકટ કરે છે.
વિશ્વકર્મા મંદિર વર્ષોથી આ જ રીતે અડીખમ છે અને દાદા અહીંયા બેસીને ભક્તોની રક્ષા કરી રહ્યા છે. ખાસ વાર તહેવારે દાદાની મંત્રોજાપ સાથે પૂજાપાઠ કરવામાં આવે છે, તેમજ વિશેષ શૃંગાર કરવામાં આવે છે. અત્યારે પણ દાદાને ખૂબ જ સુંદર વસ્ત્રો આભૂષણો પહેરાવવામાં આવેલા છે. ભગવાન શિવની જેમ તેમને પણ ત્રણ નેત્ર પ્રાપ્ત છે. તેમના કેશ શ્વેત છે, માથા પર મુકુટ છે, તેમના એક હાથમાં સૂત્ર છે, બીજા હાથમાં કંબા છે, ત્રીજા હાથમાં કમંડળ છે, તો ચોથા હાથમાં સ્થાપત્ય શાસ્ત્ર છે. વિશેષ રીતે ભગવાન વિશ્વકર્માનું રૂપ આકર્ષક લાગી રહ્યું છે. ત્યારે તેરસમાં પણ વિશેષ રીતે ભગવાન વિશ્વકર્માની પૂજાપાઠ કરવામાં આવે છે.
સવારમાં સાડા પાંચ વાગ્યાથી ભગવાનની ષોડશોપચાર પૂજા થાય છે. દરેક પ્રકારના શણગાર ભગવાનને અર્પણ કરવામાં આવે છે. પછી પ્રાતઃ આરતી, અને દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. વિશ્વકર્મમ ગણાજનમ મંત્રપુષ્પમ માયાર્પિતમ મમ સિદ્ધ્યર્થ પ્રસિદ્ધ પ્રસિદ્ધ મમ પરમેશ્વર. ભગવાન વિશ્વકર્મ દેવતા દરેકના કાર્ય સિદ્ધ કરે એ ભગવાનના ચરણમાં પ્રાર્થના.
દર્શનાર્થીઓ ખાસ તેરસના દિવસે વિશેષ રીતે મંદિરમાં આવીને ભગવાન આગળ નતમસ્તક થાય છે અને મનની ઈચ્છાને ભગવાન સમક્ષ રાખે છે. ત્યારે દાદા પણ પોતાના સંતાનોની મનોકામનાને પરિપૂર્ણ કરે છે, કારણ કે આ તો સર્જનહાર છે, તે કેવી રીતે પોતાના સંતાનોને નિરાશ કરી શકે? સંતાનોની ઈચ્છા પ્રભુ અવશ્ય સ્વીકાર કરી લે છે અને તેને પરિપૂર્ણ પણ કરે છે. DHARM LOK desk, G S T V.